હેલો બાળ દોસ્તો, હું છું પ્રવીણા આહિર. આ વિડીયોની અંદર આપણે maths symbols એટલે કે ગાણિતિક સંકેતો વિશે ભણીશું. તો ચાલો જોઈએ. જુઓ બાળકો, આ છે સરવાળાની નિશાની, જેને આપણે સરવાળો કહીશું. જુઓ બાળકો, આ છે બાદબાકીની નિશાની, તો આ સિમ્બોલને આપણે બાદબાકી કહીશું. જુઓ બાળકો, આ છે ટકાવારીની નિશાની, જેને આપણે ટકા કહીશું. જુઓ બાળકો, આ છે ત્રિકોણની નિશાની, તો આ નિશાનીને આપણે ત્રિકોણ કહીશું. જુઓ બાળકો, આ છે પાઈની નિશાની, જેને આપણે પાઈ કહીશું. જુઓ બાળકો, આ છે ગુણાકારની નિશાની, જેને આપણે ગુણાકાર કહીશું. જુઓ બાળકો, આ છે ભાગાકારની નિશાની, જેને આપણે ભાગાકાર કહીશું. જુઓ બાળકો, આ છે અનંતની નિશાની, જેને આપણે અનંત કહીશું. જુઓ બાળકો, આ છે ઓમેગાની નિશાની. જુઓ બાળકો, આ છે ઓમની નિશાની. જુઓ બાળકો, આ છે ડિગ્રીની નિશાની, જેને આપણે ડિગ્રી કહીશું. જુઓ બાળકો, આ છે લંબની નિશાની, તો આપણે આ નિશાનીને લંબ કહીશું. જુઓ બાળકો, આ છે થેટાની નિશાની. આ છે બીટાની નિશાની. બાળકો, આ છે બરાબરની નિશાની, જેથી આપણે આ નિશાનીને બરાબર કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે બરાબર નથી તેમ કહીશું.
જુઓ બાળકો, આ નિશાનીને આપણે પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે પ્રશ્નવાચક નિશાની કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે વર્ગમૂળની નિશાની કહીશું. આ છે સમાંતરની નિશાની. આ નિશાનીને આપણે સમાન છે તેમ કહીશું. આ નિશાનીને આપણે સમાંતર નથી તેમ કહીશું. આ નિશાનીને આપણે સમાન નથી તેમ કહીશું. જો બાળકો, આ છે ગુણોત્તરની નિશાની, જેને આપણે ગુણોત્તર કહીશું. જો બાળકો, આ છે પ્રમાણની નિશાની. જુઓ બાળકો, આ છે વધુની નિશાની. જુઓ બાળકો, આ નિશાનીને આપણે જેમ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે દીઠ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે નાના કૌંસ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે છગડિયા કૌંસ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે મોટા કૌંસ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે કરતા વધારે કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે કરતા નાનું કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે ડેલ્ટા કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે લેમ્બડા કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે કોણ કહીશું.
જુઓ બાળકો, આ નિશાની સિગ્માની નિશાની છે. જુઓ બાળકો, આ નિશાની મ્યુની છે. જુઓ બાળકો, આ નિશાનીને આપણે જોડાણ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે સબસેટ છે તેમ કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે વ્યાખ્યા કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે ખાલી ગણ કહીશું. જુઓ બાળકો, આ નિશાની માનાંકની નિશાની છે. જુઓ બાળકો, આ નિશાનીને આપણે રેખાની નિશાની કહીશું. જુઓ બાળકો, આ નિશાનીને આપણે કિરણ કહીશું.
હેલો ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ the little સ્ટાર્સને એન્ડ નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરવાનું ચૂકશો નહીં. અને હા, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.